હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા બ્લોગમાં. તો જો આવતા રહીએ નવે ગામથી નામી કેમ્પમાં રખડા ને તમે જોયું વિડીયામાં. તો હવે જો પંચિયાને કોઈ કાઢી લીધી, કેમ કે હવે ખેતી કરવાની છે ને, એટલે જરીક પાના હોય, પાનાવારી કરવી પડે ને. નીકળી ગયા છે, આંગળી કાઢ્યા હજી જો, કેમ કે એનું દેખાય ના કેમ કે ઉવેરવાળો તો ભાઈ જ હતો કે એટલે. બાકી જો પાના કાઢીને લઈ આવે ને પછી દેખાવું કેવા પાના કાઢ્યા. હવે જો આ ખેતી કરવાની છે ને એટલે પછી ધારવાળા જોઈએ કે. અને હું આ અત્યારે બગીચો ભાવ જો આગળ મેં આ ખડ બળ હતું ને સાફ કર્યું છે અને સિસ્ટમ જે ગોઠવી, કેમ કે આ ભરાય ને ઓવરફ્લો થાય ને પછી જ આ ભરાય, અને આ ઓવરફ્લો થાય પછી આ જાય. કેમ કે નકર અહીંથી એ ના રાખી તો પોપટ પાણી વહી જાય, એકને પાણી ના જડે, વહેલું પી જાય. તે આ ઓવરફ્લો વાળું કર્યું એટલે બધાને હરખું પાણી જડી જાય. હવે આ ઓવરફ્લો થાય ને તો અહીંથી પાણી જાય જો અંદર, અને આ હવે ઓવરફ્લો થાય તો એ વાસી જાય. જોઈએ ને કેમ, બાકી આઈડિયા તો આવવા જોઈએ પછી. હવે આ ઓવરફ્લો થાય એટલે અહીંથી જાય, પછી એ ઓવરફ્લો થાય ને પછી બધે માપું માપનું પાણી પીએ, નકર આમ ઢાર છે ને એટલે વા મૂકીએ એટલે બધું ડાયરેક્ટ પી જાય. પછી પાણી પીએ ને અવિહાર તો પાવા પડે વારંવાર, એક બે દિન બે દિન. એટલે મેં આવું કર્યું, મેં કીધું હવે પાવા નહીં પડે, મોડા મોડા પાવા પડીએ ને, કેમ કે એમ તારે થોડાક કોરે છે આંબા જો, એટલે જો કોરે કાયમ પાણી પાય એટલે કોરે. પણ હવે આને બહુ પાણી નહીં જોઈએ, ઓવરફ્લો છે ને મોટરનું પાણી આવે એટલે આ હે બધા પીએ જો, નકર એક ભેગા ઢાર છે કે એક ભેગું વયું જતું પાણી, એટલે આવો આઈડિયો મારવો પડ્યો. ચાલો પાઈ લો ફટાફટ. આઈડિયો તમે જોયો ને કેવો લાગ્યો, ગમ્યો ને? એક નંબર જુગાડ છે ભાઈ, આવું કરવા જેવું છે. તમારે વારંવાર ના પાવું હોય ને તો, કેમ કે અમારે તો પાવું નથી વારંવાર, લાઇટ હોય ના હોય તો હુકાય હુકાય ઝાડવા, એટલે એક ભેગું પાઈ દીધું. હવે આ લેવા પૂગ્યું, આ ઓવરફ્લો થાય આપી છે. આંબા કે અમારે બોરીના છે, જો તો આંબા. અને આ હે લીંબુડી, વડા લીંબુવાળી. અને આ જો આમાં આવ્યા આંબરા, આ ખીરે નહીં ઉનાજીમાં, આ ના ખીરે, ઓલા તો ખીરી જાય બૂર આવે ને. આમાં જો આવ્યા બૂર, જતા આખો બૂરનો ભર્યો, બહુ બૂર આવ્યો. હાલો તો પાઈ લે ફટાફટ. રેડી જો આંબા મસ્ત પાઈ દીધા. હવે આને વારે ફેર એક એક દી પાવા નહીં પડે, એકાદે એકાદે પાવા પડતા હતા, હવે નહીં પાવા પડે, કે આ ધરાણા હરખા થઈ જો. હું પાણી પારી પરલી ગઈ આખી. આ જુગાડ મને ગમ્યો, તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો જરીક. ચાલો પંચાનું આજ નહીં થાય, કાલ થાય, કાલ દેખાય તમને. કોઈ કાઠલ પડી ગયો એમની, કોઈ વગર હાકી તો. ઓય રે યાર, પતરું કાપતો તો કાતર ભાંગી પડી. હવે આને નાખી તો ના દેવાય, આનો કંઈ ઉપયોગ કરી હવે. પણ હવે આમાં હવે કામ તો આવે ને, શું કરવું?
એ આમાં મોટર ફિટ કરી દીધી, ક્યું એ? હાલો એ કરી, હાલો મોટર ફિટ કરી દે આમાં. હાલો જો તમે આ કાતરને એમને નાખી તો ના દેવાય, હવે ભાંગી તો ગઈ, કામ વગરની થઈ ગઈ. કેમ કે અંગૂઠો પોરવાનું તૂટી ગયું. પતરા કાપે, પતરા તો થોડા કપાય કાતર. મેં કાપ્યું માંથી હતું ને કરવાનું. તો હવે આનો ઈલેક્ટ્રીક કાતર બનાવી. હાલો ચાલો, જો આમાંથી એ કાપી દીધું ગોળ ચકેડું. આનો બહુ મોટો રોલ છે કે આ પીવીસી પાઇપ છે ને, એ મેં કાપ્યું, જો હોલે કરી દીધા, મોટર ફિટ થઈ જાય. અને આ મોટર જો, આને તો ઓળખતા જ હો તમે, જબરી મોટર છે. તો આમાં આપણે કાતર ફિટ કરી દીધું કે કાતર મેં હોલ કરી દીધો. જો આ આપણે ફિટ કરવાનું છે, આ ફિટ કરી દઈએ. બોલ થઈ, હા અરે માપો માપનો હોલ કર્યો લે.
વાઇસર ક્યાં એમાં રાખવાનું?
ના ના ભાઈ સાહેબ, હાલો માપો માપનો હોલ થયો. જો મેળો મેળ એવી કાતર મોટર ફિટ કરી દીધી કાતર. આમાં કેમેરામેનને હક નથી જરી.
તારો સારો સીન લેવો પડે ને.
જો આ ફિટ થઈ ગઈ. હવે આપણે એવું કરવાનું છે કે આ મોટર ફીરે ને કાતર આમ આમ થાય, તો એવું કંઈક ગોઠવી. હાલો જે આઈડિયો મારવો જોઈએ, વિચારવું જોઈએ. તાત્કાલિક તો બધું થાય નહીં, કેમ કે બોલતા કદાચ આમાં ના થાય. સ્ટીલ છે ગયા તો કંઈક આઈડિયો માર્યો, બોલતા નહીં થાય. ચાલો પહેલાં આ ચડાવ દો. મોટરના માપનું જ કર્યું હે. એવું કરે, મોટર ફીરે ને કાતર આમ આમ થાય, તો હાલો એ ફટાફટ બનાવી લે. એક વાર લાખી આમાં આઈડિયો મારવો પડશે ને, તો એ માટે હું કંઈક સામાન લેતો આવું. હાલો જો જડી ગયું, હોલતા ના કરવો પડે એટલે મેળ આવી ગયો. આમાં ફીટો ફીટ થાય. આ ઓલું હે, બે શેડા ભેગા કરવામાં આવે ને, એ આડવરું પડ્યું હોય તો લઈ આવ્યો. તો આ થઈ ગયું છે આમાં. આ ફીટ હવે બોલ જો હે, આ પડ્યો બોલ. અને આમાં ઓલું બનાવવું જોઈએ સ્લાઇડિંગ વાળું, એ પીવીસીનું બનાવી લો. આનું તો આ બહુ જાડું પડી ગયું. ચાલો એ બનાવી લો ફટાફટ. જો આ બનાવી લીધું. આ જે વળાંક હોય એટલે મોટર ફીરીએ ને કાતર આમાં થાય. અને આ જે જડી ગયું એટલે આપણે આમાં કાતરમાં હોલ નહીં કરવો પડે, હોલ કરવો પડે. પછી મેળો મેળ આવ્યું, આને ચડાવી દે. સ્ટેન્ડ સ્ટીલની આ કાતર કે આમાં ડ્રીલ નહીં કરવો પડે હોલ કરવા જાય. જો આ ચડી ગયું, અહીંયા રેડી ચડી ગયું. આમ આમ થવું જોઈએ. આ મોટરમાં ફિટ થઈ જશે ને તો તમે મેળો મેળ આવી જાય. થઈ ગયું હાલ મોટરમાં. તમે સમજી તો ગયા હો શું થવાનું હોય. આ જો આ થઈ ગયું ફિટ. હજુ આવી રીતે કંઈક થાય, કાતર જે ઊંચાઈ થાય. ચાલો ટેસ્ટિંગ કઈ ખબર પડે, એમને ખબર ના પડે. ચાલો હવે બેટરી ભાઈ લઈ જાય કે બેટરી જઈ લઈ આવું. બેટરી ભાઈ લઈ જાય, બેટરી સાયકલમાં ફિટ થઈ ગઈ. મોટરનો શેડો તૂટી ગયો, ખાંધી લો દેખાડો. ચાલો બેટરી ભાઈ આવી ગઈ, બેટરી અમે સાયકલમાં ફિટ. હવે આજ પતરું કાપતો હતો ને, આજ પતરાને કાપીને દેખાવ. હાલો પેલે જે હું ટ્રાય કરી લઉં, હાલીએ કે નહીં હાલે. બેટરી અમારે છે ને સાયકલમાં.
ટ્રાય કરીએ શું થાય. એ રાયલું હે, ઠેકડા મારવા પડી ગયો. કાપીએ કે નહીં કાપે જોવું જોઈએ. હજી શેડો નથી લાગતો.
લા મોટર પકડું.
જા જા, થઈ ગયું.
પણ તારે તોડી રહે.
કઈ ના તોડી, મોટર ચાલુ નહીં થાય. આ શેડો અડધી વચ્ચે ચાલુ છે. હાલો જો પાછું થઈ ગયું છે. જો પતરું કાપીને દેખાવું તમને. આ શેડા પ્રોબ્લેમ છે, કાપી નાખ્યું. જો જો જો, આ શેડા પ્રોબ્લેમ છે. હવે આ પતરા કાપવામાં ફૂલ આવી.
ક્યાં કાપે?
હા.
ખોટી કેમ છે?
એ ચોટી જ જાય ને, મોટર છે, એટલું દાબ ના હોય, આ કાઠો છે, કાઠો ના કાપી શકે.
અરે પકડ, લાવ.
કાપો લઈ લે.
લાવ, હું પકડું.
કાપો લઈ લેજે.
આ ક્યાં તારો બંધ થઈ ગઈ?
શેડો નીકળી ગયો. શેડો હરખો ચડી જાય ને પાછો. આ પતરું તો કાપ્યું, જાવ પતરું કાપીને દેખાવ પાછું તમને. હવે ધ્યાન બહુ રાખવું પડે. હવે આ જે કાઠો છે ને, કાઠો જ ના કાપી શકે. હાલ ગયો જો, હવે કાપડ કાપીને દેખાય. આ તો સીસરે સીસરા કાઢી રાખ્યો. મજા મારી આવે પણ બીજું કોઈ ગયું.
એ કાપ કાપ હજી.
વાઇબ્રેટ બહુ થાય ને.
ચાલો.
હા,
થોડા હે મને હાથ પર લઈ.
લે પણ
ચાલ પકડ.
સીતરું થઈ જાય, ગાભો લઈ
ચાલુ હે. હાલ.
પાછો રાખ.
ચાલો હજી ડબલ ડબલ.
જો આ પતરું તો કાપ્યું, કાતર થી આ કાપડ કાપીને દેખાડી.
ક્યાં જાય?
હરખું રાખ.
હવે માર આંગરા કાપે.
એ તો ભાઈ કાતર હે, મૂકે થોડી વાઇબ્રેટ થાય હે. રેડી કાપે. હાલો વાઇબ્રેટ જો છે જતા. હાલો કંઈક આવો છે જુગાડ. જો પતરાય કાપી નાખે, બધું કાપી નાખે. કેવો લાગ્યો જુગાડ ઇલેક્ટ્રિક કાતરનો? જોરદાર હે તો લાઈક કરી નાખજો.
તું પૂર્યો ભાઈ તાર જુગાડ.
હે
જુગાડ વાતું પૂર્યું હે.
જોરે લે. એવું કઈ નથી, કાપડ પતરું કાપી નાખે જો, પણ આ કાઠો હે ને આ મોટર દબાઈ જાય. પણ હેરંગ પતરું હોય ને કાપી નાખે, સીથરે સીથરા કરી નાખે. રેડી. કેવો લાગ્યો જુગાડ? લાઈક તો કરી દેજો. આવા માટે જુગાડ માટે બહુ મહેનત કરી આ જુગાડમાં, તો સક્સેસ થઈ ગયો. મેં કીધું સક્સેસ થાય, મોટર દબાઈ જાય, પછી નામે સક્સેસ થઈ ગયો. ઇલેક્ટ્રિક કાતર ઉપયોગ એ થઈ ગયો. ભાંગી તામ નાખી દી મેં, પણ ઉપયોગ એ થઈ ગયો. જો આવી રીતે હાલે, ફચો ખચ થાય. હજી ઓઇલ નહોતું કર્યું, ઓઇલ કરીએ ને તો વાઇબ્રેટ ઓછું થાય. વાઇબ્રેટ તો થવાને, પણ આમ સ્મૂથ હાલે.